વડોદરામાં ભાજપના ઉમેદવાર હેમાંગ જોશીએ પ્રચાર કર્યો. ભાજપ ઉમેદવાર હેમાંગ જોશી ધાર્મિક સ્થળોની મુલાકાતે પહોંચ્યા. છેલ્લા પચાસ દિવસમાં કાર્યકરોનો ખૂબ જ સાથ મળ્યો છે. કોંગ્રેસ પાસે કોઈ ખાસ મુદ્દાઓ નથી તેવું હેમાંગ જોશીએ નિવેદન આપ્યું છે. કોંગ્રેસ પાસે જનાધાર જ નથી તેવી વાત હેમાંગ જોશી દ્વારા કરવામાં આવી.
પાણી સ્થિત ગુરુદ્વારા છે ત્યાં ડોક્ટર હેમાંગ જોશી આવ્યા છે, લોકસભા બેઠકના વડોદરા ભાજપના ઉમેદવાર. હેમાંગભાઈ, આજે પ્રચાર પડઘમ શાંત થવાના છે, અત્યાર સુધીનો પ્રચાર કેવો રહ્યો?
અને આપે જોયું કે ધીરે ધીરે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીનો ટેમ્પો ઉપર ને ઉપર જતો ગયો અને કાલની રેલી એ બાબતનું એક સંકલ્પ છે કે આવનારી ચૂંટણીની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં મતદાન થવાનું છે અને વડોદરાથી ખૂબ જ મજબૂત કમળ વડોદરાવાસીઓ દિલ્હી ખાતે મોકલવાના છે.
શશી થરૂર જે કોંગ્રેસના નેતા છે તેઓ આવ્યા અને એવું કહ્યું કે મોદીજી સીએમ હતા ત્યારે વડોદરાને વિકસિત કરવાની વાત કરી, હવે હાલના સીએમ પણ કહે છે વડોદરાનો વિકાસ નથી થયો, પાણીની ને બધી સમસ્યાઓ છે.
કોંગ્રેસના કોઈ પણ મોટા નેતા વડોદરામાં આવે છે એ લોકોથી સભા કેમ નથી થતી? એ લોકોને પ્રેસ કોન્ફરન્સ કરવી પડે છે. એમના કાર્યકર્તાઓમાંથી આખે આખું સંગઠન પણ ક્યારેય એકસાથે ઊભું નથી રહી શક્યું. એટલે આ બધી વાતો એમને ખાલી વાતો કરવી હોય છે, પરંતુ એ વાતો સાંભળવાવાળું કોઈ નથી. મગર ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટ ભાજપ વિજયી થવાની છે, એક તો થઈ ગઈ છે અને સમગ્ર દેશની અંદર જે અબકી બાર ચારસો પારનો જે સંકલ્પ છે એ સાકાર થવા જઈ રહ્યો છે.
આતા વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, તેમનું કહેવું છે કોંગ્રેસ પાસે જનાધાર નથી અને ગુજરાતની છવ્વીસ બેઠકો પૈકી એક તો પહેલેથી જ જીતી જવાય છે અને પચીસ બેઠક પર પણ ભાજપ વિજયી થશે. કેમેરા પર્સન નિકેશ વડાન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.